નમસ્કાર મિત્રો, આજે હું આવી ગયો છું એક ગૌશાળાએ, જ્યાં ખૂબ જ સુંદર રીતે ગાયોનું લાલન પાલન કરવામાં આવે છે. આ ગૌશાળાનું નામ છે વત્સરાજ ગીર ગૌશાળા અને તે આવેલી છે વાપીથી પંદર કિલોમીટરના અંતરે પુનાટ ગામે. અને તમે આ બધી ગીર હિફર્સ છે, દોઢ પોણા બે વર્ષની તમે જોઈ રહ્યા છો. તે અત્યારે વાટે છે, કેમ કે સાંજનો સમય થતો આવે છે અને તે પોતાની જગ્યા પર જવા માટે ઉત્સુક થઈ રહી છે. હમણાં ગેટ ખોલવામાં આવશે. ગેટ ખોલશે એટલે એક પછી એક વાછરડી લાઇનમાં નીકળશે અને વાડા પાડેલા છે. બધા વાડામાં અલગ અલગ લાઇનના બુલ મૂકેલા છે. તમે જોઈ રહ્યા છો, એક પછી એક વાછરડી ધીમે ધીમે પોતાની જગ્યા પર જવા નીકળી ગઈ છે. અંદર તેના બાંધવાની અને બેઠક વ્યવસ્થા રાખેલી છે અંદરના ભાગમાં. તમને પાછળના ભાગમાં એક બિલ્ડિંગ દેખાશે, તે બિલ્ડિંગની નીચે અને એટલી ચોખ્ખાઈ અને વ્યવસ્થિત રીતે રાખવામાં આવે છે કે માણસની જેમ એક ગાય ઉપર પંખો, પાણીની પીવાની વ્યવસ્થા અને બહુ જ સારી રીતે. તમે એના કદ કાઠી જુઓ, એના કલર. અને આ ગૌશાળામાં બધી જ લાઈનની ગાય તમને દોઢથી પોણા બે વર્ષની વાછડી, આ બધી હિફર્સ છે. અને આ વાડામાં જે બુલ રાખેલો છે તે બુલનું નામ છે ચંદ્રગુપ્ત. તમને હું આગળ એ બુલ પણ બતાવું, જે ભાવનગર બ્લડ લાઇનથી બિલોંગ કરે છે. તમે ખાલી અત્યારે આ ગીર હિફર જો કે જેની ક્વોલિટી, આ ક્વોલિટી અત્યારે બધે નથી જોવા મળતી. આ ગાયનું લાલન પાલન એક સાધુ સંતોના અંડરમાં કરવામાં આવે છે. સાધુ જે ગાયનું લાલન પાલન કરતા હોય તો પછી એમાં કોઈ વાત જ આગળ બોલવાની ના આવે. આ તમે ગાયની ખૂબસૂરતી જુઓ, એવી મજાની રૂડી રૂપાળી વાછડીઓને. આ જો ચંદ્રગુપ્ત, આ વાડાનો જે નંદી છે કાબરા કલરનો, એવો કદાવર અને તાકાતવર નંદી. તમે આ એનું માથું, એનું કદ કાઠી જુઓ એકવાર, બહુ જ સુંદર અને એકદમ શાંત છે. પણ જ્યારે બીજા નંદીને ભાળી જાય છે ત્યારે ખૂબ જ એગ્રેસિવ થઈ જાય છે. હમણાં તમને આગળ વિડીયોમાં જોવા મળશે કે ચંદ્રગુપ્ત નંદી કેટલો એગ્રેસિવ થઈ ગયેલો. આ બધી હિફર્સ આ વાડામાં નંદી જોડે રાખવામાં આવે છે કે કોઈ હિટમાં આવે તો આ નંદી જોડે બ્રીડિંગ કરાવવામાં આવે અને સારી ઓલાદના બચ્ચા તૈયાર કરવામાં આવે. આ ગૌશાળામાં ટોટલ સાતથી નવ નંદી રાખેલા છે. ભુવનેશ્વરી પીઠનો છે, ભાડવાનો છે, ભાવનગર લાઇનના છે. બહુ જ અને સારી બ્લડ લાઇનની બધી બધી જ રીતે આ ગૌશાળામાં જે બ્રીડિંગ સેન્ટર કહેવામાં આવે છે. અને આ ગૌશાળામાં બ્રીડિંગ માટે સારી ઓલાદના ગીર નંદી રાખવામાં આવેલા છે અને ગાયોનું જતન તથા સંવર્ધન કરવામાં આવે છે. આ એક વાડો છે, પાછળના ભાગમાં હજુ એક વાડો છે. આ સાઈડ દૂધણી ગાયોનો એક બાજુ વાડો છે. હું તમને આગળ વિડીયોમાં, બીજા વિડીયોમાં એ પણ બતાવીશ. અને ગૌશાળામાં જે ગાયોની, જે ગાય વ્યાજમ ઉપર આવેલી હોય તેને રાખવા માટેનો અલગ ડિપાર્ટમેન્ટ છે, નંદી માટેનો અલગ ડિપાર્ટમેન્ટ છે. તમને આગળ વિડીયોમાં બધું જ જોવા મળશે. આ એનો ગેટ છે કે ગૌતીર્થધામ વત્સરાજ ગૌશાળા પુનાટ.
એવું સુંદર મજાનું રમણીય દ્રશ્ય છે મિત્રો. એકવાર તમે જરૂરથી જરૂર આ જગ્યાએ મુલાકાત અવશ્ય લો. અને સાધુ સંતોના લાલન પાલનથી જે ગાયનો ઉછેર થતો હોય તેમાં કોઈ ખામી જ ના હોય. એક નાના બાળકની જેમ ઉછેર કરતા હોય છે. અને આ ગૌશાળામાં ગાયોનું સંવર્ધન કરવામાં આવે છે. કોઈ આ ગૌશાળામાં દૂધ વેચાણ કરવામાં આવતું નથી. વાપી પુનાટની બાજુમાંથી વાપી વાપીમાં જ્યાં ચલ્લા ગામમાં સિવિલ હોસ્પિટલ આવેલી છે, ત્યાં ટિફિન સેવા અવિરતપણે જાય છે. નિઃશુલ્ક, એક પણ રૂપિયો લીધા વગર અહીં ટિફિન સેવા પહોંચાડવામાં આવે છે. અને આ ગાયનું દૂધ તેના વાછરડા ગાયને ધાવી લીધા પછી બચે તો જ દોવામાં આવે છે. અને આ તમે લીલી નિરણ ભરેલું ગાડું જે હમણાં થોડી વાર પહેલાં આવી ગયું. હમણાં ગાયને પોતપોતાની જગ્યા પર બાંધી દેવામાં આવશે અને આનું ચાપ કટરથી કટિંગ કરી અને આગળ તેને ખવડાવવામાં આવશે. અને આ ચંદ્રગુપ્ત નંદી સામેના વાડામાં બીજો નંદી છે, એગ્રેસિવ થઈ ગયા છે નંદી મહારાજ, તમે જોઈ રહ્યા છો. અને આ નંદીનું કદ કાઠી જુઓ, એનો કલર જુઓ, કલર ખૂબ જ આકર્ષક કલર છે. અને આ નંદી ભાવનગર બ્લડ લાઇનથી બિલોંગ કરે છે. એના કાન કટ, એના શિંગડાની પેટર્ન, માથું. એકવાર આ ગૌશાળામાં અવશ્ય મુલાકાત કરો, મારું એવું પોતાનું પર્સનલી માનવું છે. કેમ કે ગૌશાળામાં જે બધી પ્રવૃત્તિ થઈ રહી છે, ટિફિન સેવા છે, પછી નવરાત્રિ મહોત્સવ હોય તો નવરાત્રિ મહોત્સવ, બધી જ પ્રવૃત્તિ થાય છે. અને જે સાધુ સંતો જે અને આ ગૌશાળામાં બીજો પ્લસ પોઈન્ટ કે ગાયનું આ છાણ અને ગૌમૂત્રમાંથી અલગ અલગ પ્રોડક્ટ તૈયાર કરવામાં આવે છે. અને હું પોતે આ ગાય અને ગૌમૂત્રના છાણમાંથી તૈયાર થયેલી પ્રોડક્ટ હું પોતે વાપરતો છું અને મેં અનુભવ કરેલો છે. ખૂબ જ સારી ગુણવત્તાવાળી અને ઉપયોગી વસ્તુઓ છે. અને આ તમે શેડ જુઓ પાછળનો, એવો આલિશાન શેડ બનાવેલો છે. જે તમને પાછળ વાડો દેખાઈ રહ્યો છે તે દૂધની ગાયો માટેનો છે. હમણાં થોડીક વારમાં જ દૂધની દૂધની ગાયો આવશે. બીજા વાડામાં રાખેલી છે. ત્યાં પણ એક નંદી છે, ભરત મહારાજ કરીને. ભરત નંદીની હાઇટ છ ફૂટ ઉપર છે અને એવો કદ કાઠીવાળો નંદી છે. અત્યારે તમે આ ચંદ્રગુપ્ત નંદી જુઓ, કેવું આનું શરીર. હમણાં ટૂંક જ સમયમાં તમને હું બીજી ગાયો પણ બતાવીશ બીજા ભાગમાં. ત્યાં સુધી આ વિડીયોમાં અંત સુધી બન્યા રહો. અને આ આખું સ્ટ્રક્ચર મેં તમને વિડીયોમાં બતાવવા જઈ રહ્યો છું કે ગાયોના શેડ કઈ રીતે બનાવેલા છે. તમને પાછળ પણ ગાયો દેખાતી હશે અને સામે જે ગાયો દેખાય છે તે બચ્ચું આપવાની છે, વ્યાજમ ઉપર છે. અને સામેથી જે ગાય ચાલીને આવી રહી છે મિત્રો, તે દૂધ નથી આપતી, પણ સાધુ સંતો દ્વારા તેનું ગઢપણ પાળવામાં આવે છે કે તેને નિરાધાર નથી મુકાતી. ગાયનું જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી ગૌશાળામાં તેની સેવા ચાકરી કરવામાં આવે છે. આ તમે જોઈ રહ્યા છો, ખૂબ જ મોટી ઉંમરની ગાય છે, પણ તે છતાં એ આ ગાયને આ ગૌશાળામાં તેનો ખોરાક, પાણી અને તેનું લાલન પાલન કરવામાં આવે છે. આ પાછળ સામે તમે જોઈ રહ્યા છો તે મેન ગેટ છે. મેન ગેટની સાઈડમાં તમને બીજો એક ગાયનો વાડો દેખાતો હશે, ત્યાં બીજી ગાયો બાંધેલી છે.
અને સામેના ભાગમાં તમને આખું નંદીઘર છે, ત્યાં બધા જ નંદી લાઇનમાં અલગ અલગ વાડામાં પૂરવામાં આવેલા છે. આ જુઓ તમે, એની બેઠક વ્યવસ્થા અને ચોખ્ખાઈ જુઓ, ખૂબ જ સુંદર રીતે અને એકદમ નૈમિષારણ્ય વાતાવરણીય વાતાવરણ છે અહીંયા. અને અલગ અલગ બ્લડ લાઇનવાળા નંદી કે અલગ અલગ ગાયોમાં સંવર્ધન કરી અને સારા જાતવાન બચ્ચા તૈયાર કરવામાં આવે છે આ ગૌશાળામાં. અને આ ગૌશાળામાં વધારે પડતું લાલ કલર ઉપર વધારે મહત્ત્વ આપવામાં આવે છે, ઓલ્ડ બ્લડ લાઇન જે કહેવામાં આવે છે. આ તમે શેડની વ્યવસ્થા જુઓ, બધા ડિપાર્ટમેન્ટ અલગ અલગ વાઇઝ બનાવેલા છે. સામે તમને નાગ દેવતાનું મંદિર પણ દેખાઈ રહ્યું વિડીયોમાં. અને જે ગાયને ચારો ખવડાવવામાં આવે છે બધો ઓર્ગેનિક રીતે તૈયાર કરવામાં આવે છે, કોઈ પણ બીજો દવા ખાતરનો ઉપયોગ થતો નથી. ગાયના ગૌમૂત્ર અને છાણમાંથી તૈયાર થાય છે, એ તમે આગળ વિડીયોમાં જોઈ રહ્યા છો. અને સામે તમે બીજો નંદી જોઈ રહ્યા છો, બંને નંદી એગ્રેસિવ થાય છે અત્યારે. બાકી આગળ તમે વિડીયોમાં બન્યા રહો અંત સુધી, તમને આગળ ઘણી જ જોવા મળશે અલગ અલગ વસ્તુ. હું તમને આ બીજો ભાગ પણ જે દૂધની ગાયો, દૂધ આપતી ગાયો છે તે પણ બતાવીશ, ગાયના વાછરું નાના છે તે પણ બતાવીશ, બધું જ બતાવવાની કોશિશ કરીશ. તમે વિડીયોમાં બન્યા રહેજો અને ભાગ બેમાં બધી જ વસ્તુ આવશે. આપણે આશ્રમનો ટોટલી વીડિયો ઉતારેલો છે, તો આપણે તમને બતાવવા પ્રયત્ન કરીશું. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો. મિત્રો, આ ગૌશાળામાં આપણે કાંકરેજ ગાય પણ લાવેલા છે. તમે કાંકરેજ ગાયનું એની ક્વોલિટી જુઓ તમે ખાલી. બધા એવું કહેતા હોય છે કે કાંકરેજ નસલ ખૂબ જ ખૂંખાર હોય છે, એગ્રેસિવ હોય છે, પણ મેં આ ગૌશાળામાં નોટિસ કરેલું છે કે એકદમ પ્રેમાળ સ્વભાવની આ કાંકરેજ ગાય છે. તમે જોઈ શકો છો વિડીયોમાં.